બ્રાન્ડ બનાવવાનો નિયમ નંબર 1, સાદગી. જાહેરાત કરવાના અનેકવિધ માધ્યમ છે. કોઈ ડિજિટલમાં જ જાહેરાત કરે છે, કોઈ ફક્ત આઉટડોર કે કોઈ ટીવીને જ અપનાવતું હોય છે, પણ ફક્ત માધ્યમથી જ બ્રાન્ડ બનતી નથી. બ્રાન્ડ બનાવવા યોગ્ય રીતે જાહેરાત થવી પણ જરૂરી છે. આજે એક એવો નિયમ જાણીએ કે જે બ્રાન્ડિંગનો સોનેરી નિયમ છે.
BrandKatha by Haritrushi Purohit.
શા માટે સાદગીથી જાહેરાત કરવી જોઈએ? રોજબરોજની લાઈફમાં તમે કેટલા માધ્યમની વચ્ચેથી પસાર થાવ છો? જો સવારે છાપું વાંચો છો તો તેમાં કેટલી જાહેરાત છપાઈ છે? સાથે સાથે છાપાની અંદરના ચોપાનિયા પણ હોય. મોબાઈલમાં ઇન્સ્ટાની રીલ કે સ્ટોરી, વોટ્સએપમાં પણ જાહેરાત. ઘરની બહાર નીકળો તો વિશાળ આઉટડોર. આમ ઘણા પ્રકારના જાહેરાતના માધ્યમ વચ્ચેથી તમે જાણે જાણે પસાર થાવ છો. આટલા જાહેરાતના મારા વચ્ચે તમને કઈ બ્રાન્ડ યાદ રહે છે? જે જાહેરાત કે બ્રાન્ડની ઇમેજ કે કેચલાઇન એકદમ સરળતાથી તેના વિશે જણાવી દે છે, તે બ્રાન્ડ જ યાદ રહે છે. કેવી રીતે સાદગીનો ઉપયોગ કરવો જોઈએ? સાદગી સભર હોવું, પણ કોઈ એક હેતુને સર કરવા હોય છે. એ હેતુને સાકાર કરવા ઓછા રિસોર્સિસ, ટૂંકો રસ્તો અને ઓછી મહેનતથી શક્ય કરી શકાય છે. સાદગીનો મતલબ એ નથી કે કોઈ વિચાર જ ન હોય. સાદગીનો મતલબ એવો વિચાર કે ઓછામાં ઓછા તત્વોથી કંઈક એવું શક્તિશાળી સર્જન કરવું કે જે પણ એના સંપર્કમાં આવે તે રિએક્શન આપે. જો વધુમાં વધુ લોકો એવું રિએક્શન આપે કે અરે, આવું મેં પહેલા કેમ ન વિચાર્યું. દરેક દેશની સાદગી વિશેના ખ્યાલ. જાહેરાત એટલે કોમ્યુનિકેશન. દરેક દેશની જાહેરાત તેની સાયકોલોજીનો પરિચય આપે છે. ભારતમાં ખાસ કરીને સાદાઈને સંગીતના માધ્યમથી પીરસવામાં આવે છે. રેમન્ડની સિગ્નેચર મ્યુઝિક થીમ યાદ કરો. ડેરીમિલ્કની કુછ ખાસ હૈ હમ સભી મેં કેમ્પેઇન કે અમિતજી લવ્સ બિકાજીનો બચ્ચન સાહેબનો એકદમ સિમ્પલ મોનોલોગ. ભારતમાં સાદગીને પ્રસ્તુત કરવા આવા અનેક રસ્તાઓ વિચારી શકાય. એવી જ રીતે જો તમે ફ્રાન્સમાં એમ ન કરી શકો, કારણ કે તેમને સાદગીસભર જાહેરાત કે લાઇફસ્ટાઇલની બદલે થોડી કોમ્પ્લેક્સ સ્ટાઇલ જ પસંદ છે. એ જ રીતે ઓસ્ટ્રેલિયન બિયરની જાહેરાત જુઓ, જેમાં મૂળ વિચાર તો સાદો જ છે, પણ તેની સ્ટાઇલ પાવરફુલ અથવા તો સ્લેમસ્ટિક રીતે કરેલી છે.
ફક્ત સાદાઈથી કામ ચાલી શકે? ના. જો તમે કોઈ બ્રાન્ડને એમ જ મૂકી દેશો તો એના જેવી અન્ય પ્રોડક્ટની હરીફાઈમાં ટકી નહીં શકે. સાદાઈની સાથે રસપ્રદ હોવી જરૂરી છે. કોઈ એવું એલિમેન્ટ આપો કે મીડિયાકર પણ ન લાગે અને એકદમ રૂટીન પણ ન લાગે. બિંગોની જાહેરાત જુઓ, છેલ્લે આવતું સિગ્નેચર મ્યુઝિક કે લક્સનું "યે તો બડા ટોઈંગ હૈ" વાળું કેમ્પેઇન. કોઈ એવો વિચાર આપો કે જેથી તે અલગ તરી આવે. પિકાસોને કોઈએ પૂછેલું કે તેણે દોરેલા આખલા દોરવા તો સાવ સહેલા હશે ને? પ્રત્યુત્તરમાં તેણે કહ્યું કે હા, પણ એ દોરવા માટે મને 50 વર્ષ લાગ્યા. એમ જ સાદાઈ અપનાવતા પહેલા એની સમજ અને મૂળભૂત વિચારની શક્તિ મહત્વની છે, તે સમજવું જરૂરી છે.
BrandKatha by Haritrushi Purohit.